દેવરાજ નામનો બ્રાહ્મણ મુશ્કેલીમાં આવ્યો, મિત્રો જતા રહ્યા, અને જીવનમાં જ્યારે મુશ્કેલી પડે ને ત્યારે ભગવાન યાદ આવે છે, એ પહેલા ક્યારે આવતા નથી. જે પૂર્વજોની કંઈક સારી કમાણી હોય તો સંપત્તિમાં માણસ ભગવાનને યાદ કરે. બાકી જ્યારે જ્યારે મારા અને તમારા જીવનમાં કંઈક મુશ્કેલી પડે ત્યારે જ આપણે ભગવાનનું સ્મરણ કરીએ, ત્યાં સુધી ન કરીએ. અને એવા સુંદર પદ પણ લખેલા છે,
જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું,
જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું.
સુખ આવે વિસરું તને, દુઃખોમાં હું યાદ
દુઃખમાં યાદ કરે, સુખમાં વિસરી જાય.
એ વાલા સુખમાં સવ વિસરે તને, દુઃખમાં હું યાદ કરું.
કરું. મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું, ત્યારે તને યાદ કરું. મૂડી થાય જ્યારે બે પૈસાની, ત્યારે બની જાઉં બહુ અભિમાની. મૂડી થાય જ્યારે બે પૈસાની, ત્યારે બની જાઉં હું અભિમાની.
એ જ્યારે ખાવાના ફાફા પડે ત્યારે તને યાદ કરું. વાલા સુખમાં સવ વિસરે તને, દુઃખમાં હું યાદ કરું.
અહીં સુખમાં દેવરાજ નામનો બ્રાહ્મણ ભગવાનને ભૂલી ગયો હતો. દુઃખ આવ્યું, કષ્ટ આવ્યું, જ્યારે હિમાલયના ડુંગર જેવા દુઃખ જ્યારે આવી પડ્યા ત્યારે ભગવાનના શરણે જાય છે. મૂડી હોય જ્યારે બે પૈસાની, ખિસ્સામાં કંઈક રૂપિયા હોય ને એટલે આપણે એવું સમજીએ કે આ બધું મારાથી થયું છે. નહીં, આ ભગવાનની કૃપાથી મળ્યું છે. એની કૃપા વિના મળતું નથી. તેથી આપણને જે પણ કંઈ લક્ષ્મી મળે છે એ પ્રભુના સ્પર્શવાળી મળે છે એમ સમજીએ તો જીવનમાં કષ્ટ આવતા હોય ને તો શંકર દૂર કરી દેશે, એવો રસ્તો બતાવે છે. આગળ કહે છે,
અંગે અંગમાં યુવાની છલકે, પાપો કરતા મુખડા મલકે.
યુવાની છલકે
અંગે અંગમાં યુવાની છલકે, કરતા મુખડા મલકે.
એ જ્યારે
એ જ્યારે કાયામાં કીડા પડે ત્યારે તને યાદ કરું વાલા, સુખમાં સૌ વિસરે તને, દુઃખમાં હું યાદ કરું.
અહીં દાસ પુનિત કહે છે, અંગ યજ્ઞમાં જુવાની ચલકે. જ્યાં સુધી આ શરીરમાં જુવાનીનું જોર છે ત્યાં સુધી માણસ કોઈને ખોટી રીતે મારે, કોઈને ખોટી રીતે હેરાન કરે, કોઈને મૂંડી નાખો પણ મૂડી મેળવો, આવી દ્રષ્ટિકોણ યુવાન સમયની અંદર થઈ જતી હોય છે. કારણ કે સમર્થ હોય છે, શક્તિમાન હોય છે. જે માનવ શક્તિમાન નથી એના ઉપર વધારે પ્રહારો કરે છે. પણ આ તો ગત જન્મના પુણ્યનો પડછાયો છે, એટલે કદાચ આ જન્મમાં માણસ પાપ કરતો હશે, પણ એ પણ એક સમય એની સામે આવીને ઊભું રહે છે. માટે અહીં ભાર મૂકે છે કે પાપ કરતા મુખડા મલકે છે. પણ જ્યારે આ કાયામાં કીડા પડે ને ત્યારે ગમે એવો નાસ્તિકમાં નાસ્તિક માણસ એ ભગવાનના શરણે જતો રહે છે. આગળ કહે છે,
સાથે હોય જ્યારે બે સંગાથી, ગજ ગજ ફૂલતી મારી છાતી.
સંગાથી
સાથે હોય જ્યારે બે સંગાથી, ગજ ગજ ફૂલતી મારી છાતી.
જ્યારે એ જ્યારે
એ જ્યારે એકલડા મરવું પડે ત્યારે તને યાદ કરું વાલા, સુખમાં સૌ વિસરે તને, દુઃખમાં હું યાદ કરું.
જ્યારે એકલડા મરવું પડે ત્યારે ભગવાનને યાદ કરીએ. ઈશ્વર શક્તિ, માનવ અદ્રશ્ય શક્તિના શરણે જતો રહે છે.